દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જીલ્લા માં છેલ્લા ચાર દિવસથી અતિભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે પાટડી, દસાડા તાલુકાના અને ગામોમાં બજાણા, નાના ગૌરૈયા, સડલામાં ખેતરોમાં પાણી ભરાયા હતા અને આજ સુધી ખેતરોમાં પાણી ભરાયા છે અને પાણી ભરાવાને કારણે ખેડૂતોના અનેક પાકોને નુકસાન થયું છે. ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી યુવા મોરચાના પ્રદેશ મંત્રી પરેશભાઈ મકવાણા, દસાડા વિધાનસભા સાહીઠના સહપ્રભારી દિનેશભાઈ પરમાર દ્વારા ખેડૂતોને સાથે ખેતરોમાં પાણી ભરાયા છે અને તેની મુલાકાત લઈને ખેડૂતોની માંગણી સરકાર સુધી પહોંચાડવા માટે મહેનત કરીશું. વિડીયોના માધ્યમથી સરકારને રજૂઆતો કરીએ છીએ કે રાજ્યમાં પડેલા અતિ ભારે વરસાદને કારણે ખેડૂતો મોટી સંખ્યામાં નુકસાન થયું છે, તો સરકાર તાત્કાલિક અસરથી સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરીએ છીએ. પરેશભાઈ મકવાણા, ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી યુવા મોરચા. રિપોર્ટ રહેમાન શાહ ફકીર માલવણ, સુરેન્દ્રનગર.
મારું ગામ છે. મારા ખેતરની અંદર આટલું બધું નુકસાન થયેલું છે, તો મને એંસી ટકા મારું નુકસાન છે, તો મને વળતર આપવા મારી વિનંતી છે સરકારશ્રીથી.
સરકારશ્રી.
ગયા વર્ષનું
ગયા વર્ષનું પડતર મળ્યું નથી.
ગયા વર્ષનું મારું વળતર મારું બાકી છે. બોલો.
રેડી થઈ ગયું, ચાલો.
આમ આદમી પાર્ટી વિધાનસભા સહપ્રભારી દિનેશ પરમાર, પ્રદેશ યુવા નેતા પરેશભાઈ, સ્થાનિક આગેવાન સંગઠન મંત્રી બળદેવભાઈ, નાના ગોરૈયાના ખેડૂતો તમામની હાજરીની અંદર ગામ ગોરૈયા અને સડલાની સીમના જે આપને દેખાય છે સ્થળ મુજબ એ મુજબ મુલાકાત લેતા ફક્ત ને ફક્ત કપાસના પાકને નહીં પણ તમામ પ્રકારના પાકો, એરંડા, જુવાર, તુવેર, ટોટલી પાકોને સંપૂર્ણ નુકસાન છે, જે આપ વિડીયોની અંદર જોઈ શકો છો.
બળદેવભાઈ પટેલ, સંગઠન મંત્રી, સંગઠન સડલા સડલા છે રેલની બાજુ.
તો અમારી સરકારશ્રીને એવી માંગ છે કે આ તમામે તમામ ખેડૂતોનો પાક નુકસાનનું સર્વે કરવામાં આવે અને તમામે તમામ ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે એવી આમ આદમી પાર્ટી પાટડી વિધાનસભા વતી અમે આ સરકારશ્રીને અરજ કરીએ છીએ. ઓકે, બોલવું કંઈ?
ખાલી વીડિયો લેવો લઈ લો, આંકો વાળાને આપણે અંદાજો એ બધું લઈ લે.
વિડીયોની ઉતારીને અંદર મૂકી દો.
એ ચાલુ ચાલુ રાખીને લેવાના વીડિયો ખેંચી લેવો.
ના ના.